સુરત ડાયમંડ એસોસિએશન ખાતે હીરા વેપારીઓના ધરણા કર્યા હતા, જેમાં વેપારીઓએ K.P. સંઘવી કંપની પાસેથી રફની ખરીદી કરી હતી. રફ માટે ગેરંટી પેટે ચેકો વેપારીઓએ આપ્યા હતા. જો કે પાંચ વર્ષ પહેલા વેપારીઓને ધંધામાં નુકસાન થતાં કંપનીને નાણાં ભરપાઈ કરી સમાધાન કર્યું હતું અને K.P. સંઘવી કંપની દ્વારા સમાધાન બાદ પણ ગેરંટી પેટે આપેલા ચેકો બેંકમાં જમા કરાવ્યા હતા અને એક વર્ષ પહેલા વેપારીઓએ ડાયમંડ એસોસિએશનના માધ્યમથી સમાધાન કર્યું હતું. જો કે બેંકમાં રકમ ન હોવાથી ચેકો બાઉન્સ થયા હતા, જેમાં મામલે તેર જેટલા ચેકો બાઉન્સ થયા હતા, જેના મામલે તેર જેટલા વેપારીઓએ ચેક બાઉન્સ મામલે જેલ પણ થઈ છે. હાલ વેપારીઓને ખાવાના પણ ફાફા પડી રહ્યા છે, ત્યારે વેપારીઓએ ડાયમંડ એસોસિએશન પાસે ન્યાયની માંગ કરી હતી અને ડાયમંડ એસોસિએશન દ્વારા કંપનીના લોકોને બોલાવી મધ્યસ્થી કરવાના પ્રયાસ શરૂ કર્યા છે.
સાહેબ, એ રજૂઆત લઈને આવ્યા છે લોકો, શું રજૂઆત કરવા આવ્યા છે?
આ જૂનો કેસ છે. પહેલાં આની રજૂઆત થઈ ચૂકી છે. જે K.P. સંઘવી કંપની છે, જે તે સમયે આ લોકોએ નુકસાની કરીને ઉઠમણું કર્યું હતું. એ લોકોનું કહેવાનું એવું છે કે અમારી પાસે જે કાંઈ હતું એ મિલકત, માલ, એનું ભાગે પડતું જે કાંઈ ચૂકવણું ટકાવારી આવતું હતું એ લઈ લીધેલું છે અને ઉપરથી અમારી ઉપર કેસ કરેલા છે, તો એ કેસ પાછા ખેંચાવા જોઈએ. એને લઈને રજૂઆત કરવા આવેલા છે અને એનો મીડિયેટર દ્વારા બેસ્ટ રસ્તો કાઢવામાં આવશે એવું હું એમને આશ્વાસન આપું છું.